એના સસુરને લઈને આ બાજુ આવે છે અને એમ કહે છે કે બુઢા, તું સરખી રીતે ભીખ માગજે અને જો સરખી રીતે ભીખ ન માગી તો તારો વારો છે. એને કહે છે કે અરે યાર, તને કંઈ ભીખ માગતા આવડે છે ને? સરખી રીતે માગજે ને. એમ કહીને આ રહી તરત જ લિપસ્ટિક કાઢે છે ને એના સસુરને હોય ને લાલ રંગ કરી નાખે છે અને મોઢે ત્યાંથી આ બાજુ આવીને બેસી જાય છે. તેટલી વારમાં ત્યાં આગળ એક છોકરો નીકળે છે. છોકરો આવી હાલત જોઈને આ એના સસુરને તરત જ ભીખ આપી દે છે. પછી મિત્રો, અહીંયા આગળ એક બીજો છોકરો આવે છે ને એ પણ ભીખ આપવા માટે જાય એટલે એરિયો શોખ થઈ જાય છે. એરિયો વિચારે છે કે આ તો નીતિનના પપ્પા છે અને વિચારે છે કે નીતિન એના પપ્પા સાથે ભીખ માગવા આવે છે, મારા નીતિનને કોલ કરીને વાત કરવી જોશે. પછી આર્યો તરત જ કોલ કરીને કહે છે કે અરે આ નીતિન, તું તારા પપ્પા પાસે ભીખ માગવા આવે છે, તને ખબર નથી પડતી તારા પપ્પા એ રોડ વચ્ચે ભીખ માગે છે? એટલે તેનો ભાઈબંધ કહે છે કે હું મારા પપ્પાને ભીખ નથી મગાવતો. ત્યારે પેલો કહે છે કે રે, હું તને વિડીયો મોકલું. પછી આર્યો વિડીયો રેકોર્ડિંગ કરીને મોકલીને ત્યાંથી જતો રહે છે. બીજા દિવસે આ એના સસુરને ભીખ મગાવવા માટે લાવે, પણ એટલી વારમાં ત્યાં કરે તેનો પતિ આવે છે ને હવે આગળ થઈ ગયું જોવા જેવું, પણ એ જોતા પહેલા
હે મેલડીમાં, આજે જે કોઈ આ વિડીયો પર લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરે, એની હરેક મનોકામના પૂરી કરો અને કોમેન્ટમાં જય માતા મેલડી જરૂરથી લખતા.
લાસ્ટમાં મિત્રો, એવું થાય છે કે એનો પતિ હોય એની પત્નીને રંગે હાથ પકડી લેશે અને પછી મિત્રો ગુસ્સે થઈને ત્યાંથી કાઢી મૂકે છે.